તો બંધ થયો છે. ક્યાંક ને ક્યાંક થોડા દિવસ પહેલા એવું પણ જોવા મળ્યું હતું કે ક્યાંક ને ક્યાંક આ રસ્તા ઉપર બાળકો માટે ક્રિકેટનું મેદાન પણ આ રોડ બની ગયો હોય એવું જોવા મળ્યું.
બોલેગા ઇન્ડિયા, તભી તો આગે બઢેગા ઇન્ડિયા. એટલે પણ મેદાનમાં રમવાનું હોય, આ રોડ પર સરકારથી મેદાન તો બચાવાતા નથી, હવે તો ક્યાં રોડ પર રમો ભાઈ? ખરેખર ટૂંક સમયમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા સત્તાધીશો કરે, કારણ કે દસ હજાર પગારમાંથી ચાર કપાય, છ હાથમાં આવે, આઠ નો હપ્તો, આ બસો નું ક્વાર્ટર મારવું જ પડે. થઈ ગયો છે, હપ્તાવાળો ઘેર આવીને ગારો દે. અહીં આગળ જે પાંચમાં પતતું હતું એના એકસો વીસ રોજનું ભાડું આપવાનું ભાઈ, એ પણ કંપનીઓ વાળા. હું તો હું આજે આ તમારા આહટ ગુજરાતીના પ્લેટફોર્મ પરથી જાહેરમાં કહું છું, આ તમામ મીડિયાની સાક્ષીએ કહું છું કે જો છ મહિનાની અંદર આ મુજપુર ગંભીરા બ્રિજનો નિર્ણય નહીં આવે તો આ પાદરા તાલુકામાંથી આણંદ, આંકલાવ, બોરસદના યુવાનોને મોટી સંખ્યામાં કાઢી મૂકવામાં આવશે. આ લખી રાખો આજની તારીખ, કારણ કે કંપની દર મહિને દસ લાખનો ખર્ચો વેઠવા તૈયાર નથી. મૂળ મૂળ માંગણી એક જ છે કે તાત્કાલિક ધોરણે મુજપુર ગંભીરા બ્રિજ પર જે હોનારત થઈ છે, અધિકારીઓના, નફટ અધિકારીઓના, નાલાયક અધિકારીઓના, ચોર અધિકારીઓના પાપે જે થયું છે એનું પુનરાવર્તન ના થાય, ત્યાં વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે. કોઈ ટ્રક નથી જવા દેવી. ટેકનોલોજી અમે જાણી ચૂક્યા છે. હજુ ડીઝલનું ટેન્કર અંદર છે, હજુ પેલા નરસિંહપુરા યુવાનની ડેડ બોડી હવે ભૂલી જવાનું, અડકાઈ નહીં મળે. પણ વહેલી તકે સરકાર, તેઓના પ્રતિનિધિઓ આ વાત સાંભળે અને ત્યાં તાત્કાલિક ધોરણે વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે.
તો અત્યારે આપણી સાથે પૂર્વ ધારાસભ્ય પણ છે, એમની સાથે સીધી જ વાત કરીશું.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
છેલ્લે તો એવું પણ તેમ છતાં પણ સરકારે અને બે હજાર વીસમાં પરંતુ સંસ્થાના ઉપરના જે એના માટે જવાબદાર કોણ રહેશે? જે રીતે લોકોના જીવ ગયા એના માટે જવાબદાર આજે આમ જોવા જઈએ તો સરકાર જ છે, એમના અધિકારીઓ છે, એમની સરકાર છે. પરંતુ ત્યારબાદની જે પરિસ્થિતિનું નિર્માણ થયું એ અત્યારે બધાની સામે છે.
આજે સૌ આગેવાનો, યુવાનો તેમજ અમારા તમામ આગેવાનો ભેગા થયા છે.
આ આજે આટલું બધું
કોઈ પોલિટિકલી એજન્ડા નથી, સીધી વાત છે સરકારની સામે. અમારે જે વૈકલ્પિક માર્ગ ઓપનેબલ બ્રિજ બનાવવામાં આવે, તેમજ આણંદ અને વડોદરા જિલ્લાના હજારો ખેડૂતો, યુવાનો જેમને ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે, તેના અનુસંધાનમાં આજે મા મહીસાગરના મંદિરે મુજપુર અને ગંભીરા બ્રિજ જે કોલપ્સ થયો છે, અનુસંધાનમાં ગંભીરા મુજપુર બ્રિજ આંદોલન સમિતિની રચના કરી છે. મધ્ય ગુજરાતના તમામ આ જિલ્લાઓને આ બ્રિજ જીવોદરી સમાન ગણાતો આ બ્રિજ કોલપ્સ થઈ જવાથી ખૂબ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેમજ અમારા હજારો યુવાનો આણંદ અને વડોદરા જિલ્લાના જે લોકો આજે પચાસથી સાઠ કિલોમીટર ફરવા જવું પડે છે, તેના સંદર્ભમાં આજે સૌ યુવાન આગેવાનો ભેગા થયા છે. સીધી વાત છે, બીજી કોઈ બકવાસ કરવા જ નથી. અમારી માંગણી છે વૈકલ્પિક માર્ગ ઓપનેબલ બ્રિજ બનાવવામાં આવે, નહીં તો આણંદ કલેક્ટર કચેરી ખાતે ખૂબ મોટી સંખ્યામાં ઘેરાવો કરવાના છે અને આગળની તારીખ અને સમય નક્કી કરી સૌ આગેવાનો ભેગા થઈ આગળનો નિર્ણય કરવાનો.